નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે પુત્રના જન્મદિવસની પાર્ટીમાં જ માતાનું હાર્ટ એટેકથી મોત. જી હા મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, વલસાડમાં હાર્ટ એટેકનો કિસ્સો એક સામે આવ્યો છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, પુત્રના જન્મદિવસની પાર્ટીમાં જ માતાનું હાર્ટ એટેકથી મોત થયું હોય તેવી ઘટના બની છે. તો મળતી માહિતી અનુસાર મિત્રો, આપને જણાવી દઈએ કે ખુશીનો પ્રસંગ માતમમાં ફેરવાયો હતો. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે એક હોટલમાં પુત્રના પાંચમા બર્થડે પાર્ટી દરમિયાન બની હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, સંગીતના તાલે પરિવારજનો ઝૂમી રહ્યા હતા અને તે સમયે હાર્ટ એટેક આવતા માતાએ જીવ ગુમાવ્યો હતો. ત્યારે મિત્રો, તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા હતા. જી આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.